માણસ વિચાર તો કરે, આખી જિંદગી એની ક્યાં જતી રહે? અને જ્યારે વૃદ્ધાવસ્થામાં પોતાના માટે જીવવાનો સમય આવે ત્યારે પણ પોતાના સંસારને જોઈ જોઈ જીવ બાળી બાળીને જીવન ખતમ કરી નાખે છે. નાનપણ ભણવામાં ગયું, થોડા મોટા થયા, વિવાહ થયું, ઘર સાચવવામાં, બાળકોને મોટા કરવામાં કેટ કેટલા સુખોના ભોગ માણસ પોતાની સંતતિને મોટા કરવામાં આપતો હોય છે. પોતાની કેટલી મજા કરવાના દિવસો હોય, સુખ ભોગવવાના દિવસો હોય, પણ બાળકની તબિયત સારી નથી, અત્યારે એને તાવ આવે છે, અત્યારે આને આમ આવે છે, પોતાના બધા સુખોના ભોગ આપી બાળકને મોટા કરવામાં આખી એની યુવાની ખતમ કરી નાખે. પણ જ્યાં બાળકો મોટા થાય ને એમ કે તમે અમારા માટે કર્યું શું, આ તો તમારી ફરજ હતી. તો આ મા બાપની ફરજ હતી તો દીકરાએ દીકરાની ફરજ બજાવી. કોઈને પણ એની ફરજ યાદ અપાવતા પહેલા માણસે પોતાની ફરજનો પહેલા વિચાર કરવો જોઈએ. પોતે જ્યાં સુધી પોતાની ફરજ ન નિભાવતા હોઈએ ત્યાં સુધી બીજાને એની ફરજ યાદ અપાવવાનો આપણને અધિકાર નથી. માણસ કેટલા ભોગો આપે છે. દુનિયાની તકલીફ જ એ છે, બાળકો મા બાપના મનને સમજી નથી શકતા અને મા બાપ બાળકોના મનને સમજી નથી શકતા. આજે જનરેશન ગેપ આપણે કહીએ છીએ, જે આ ઘટાડી શકે, જે એકબીજાના મનને જાણી શકે. કારણ કે બધા એમ વિચાર કરે કે અમને એમ વાંધો નથી જો સ્વભાવ સુધારી દેતો. હવે એમ કઈ સ્વભાવ સુધરતા હશે? સ્વીકારવામાં જ્યાં સુધી શરતો હશે ત્યાં સુધી સ્વીકાર નહીં થઈ શકે. જ્યાં સ્વીકારવાની તૈયારી હોય એ જેવો છે એવો, ત્યારે જ સ્વીકાર સંભવ છે, નહીં તો સ્વીકાર સંભવ નથી. એટલે કોઈ શરત રાખે કે સુધરે પછી સ્વીકારું તો ક્યારે સ્વીકૃતિ નહીં થાય. જેવા છે એવું સ્વીકારવાની તૈયારી જોઈએ. અને એટલા માટે વૃદ્ધાવસ્થા એટલે પોતાના માટે જીવવાનો સમય. અને ઘણીવાર બાળકો કહેતા હોય કે તમે તમારે મજા કરો ને, તમે તમારે જીવો ને, શું કરવા આ બધી ચિંતા? પણ એટલે સ્વભાવ પડ્યો હોય ને ચિંતા કરવાનો, ન છૂટે. પાશ્ચાત્ય વેસ્ટર્ન કન્ટ્રીમાં તો બાળકો કે તમે પૈસા પણ તમારા વાપરો, અમારે એ પણ નથી જોઈતું, અમે કમાઈ લઈશું, તમે તમારા સત્કર્મો કરો. દીકરાને ઘણું એવું થાય કે મમ્મી પપ્પા બિઝનેસ ક્લાસમાં જાય, પણ આદત પડી હોય એટલે ઇકોનોમીની ટિકિટ કઢાવે. અમે તો ઘણી જગ્યાએ જોયું. તો દીકરો એમ કહેતો કે પપ્પા હવે છે તો વાપરો ને, તમારા માટે જ તો છે. પણ એને થાય કે ના, બચાવીએ બચાવીએ બચાવીએ. અને જો જે જ્યાંથી માણસ ઝીરોમાંથી શરૂ કર્યું હોય, એક એક પૈસાની એને કિંમત હોય અને મહેનત કરી કરી કરીને બધું ભેગું કરીને કર્યું હોય, એટલે એનો જીવ ન ચાલે. દીકરાને એમ થાય કે ઉડાવો, કરો, ખર્ચો, ઉડાવો તો ને પણ ખર્ચો. એમ થાય કે આ બધું આપણા માટે જ છે. હવે સાસુ નાનપણથી સાધારણ પરિવારમાંથી ભેગું કરી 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 કરીને થોડા મોટા થયા હોય અને વહુને ખર્ચતા જોઈ શકે?
સહજ છે, આ બહુ સ્વાભાવિક છે, કારણ કે જેને એક એક સીલિંગ ભેગા કરીને જ્યારે બધું ભેગું કર્યું હોય એના માટે એક એક સીલિંગ બહુ મહત્વનું હોય. વહુએ પણ એ સમજવાનું કે મારા મમ્મી કયા કઈ રીતે ઊંચા આવ્યા છે, કઈ રીતે મહેનત કરી કરી એક એક પૈસાને જોડી જોડી, એમના માટે દરેકની કિંમત છે. એટલે સમજવાનું એ કે એમની સામે નહીં ખર્ચવા, બીજું તો શું રસ્તો કાઢી શકાય. થોડોક વિવેક શીખી લઈએ તો ક્યાં વાંધો છે. કોઈનું મન સાચવતા આવડવું જોઈએ. હંમેશા પોતાના જ મનનું કરીએ સારું નથી, બીજાના મન રાખતા આવડવું જોઈએ. કોઈને એમ નથી ગમતું ને ઓલવેઝ તમે જોજો, મમ્મી કરતા સાસુ ઓછું જ વળતા હોય. દીકરીને એની મમ્મી કેટલી વળતી હોય, વાતે વાતે એ આમ બેસ, આમ ઊભી થા, આમ ના બોલાય, આમ ના કરાય, આખો દિવસ એની માં ટોક ટોક જ કરતી હોય દીકરી. સાસુ આટલું ટોકતા હોય ક્યારે? તમે જ ક્યારેક ગણતરી કરજો કે પિયરમાં ગયા હોય મમ્મી કેટલી વાર વળ્યા અને સાસરામાં સાસુ કેટલી વાર, એક આખું ચાર્ટ બનાવજો. પણ સાસુ છે એટલે આપણને ખૂંચે. મૂળ વાત છે, એને સાસુ તરીકે જુઓ છો કે મને બીજી માં મળી છે એવો ભાવ તમે રાખો છો, તો એ તમને હૂંફ આપવા લાગશે. એ તમારી સુરક્ષા છે, એ તમારું બંધન નથી. એને તમે આનંદ કરો એમાં કોઈ વાંધો નથી. એને એમ થાય કે બસ અમારા પરિવારની પરંપરાઓ, સંસ્કારો અને અમારો પરિવાર જળવાયેલો રહે, આ બધું સચવાયેલું રહે. એની કોઈ દુર્ભાવના નથી. એની ભાવના એ છે કે આપણા પરિવારમાં બધા સુરક્ષિત રહે. આ સુરક્ષાની ભાવના મોટાઓમાં રહેવાની જ. યુવાનો એને બંધન સમજી લે છે, એને બંધન ન માનો. એમની ચિંતા તમને રોકવામાં એને રસ નથી, તમાને બચાવવામાં એને રસ છે. આ સહજ એક માની પ્રકૃતિ હોય. એક નાનકડા તમે ગાયને જોશો ને એનું વાછરડું ઊભું હશે ને તો એ મારકણી થઈ જશે કે મારા બચ્ચાને કોઈ કોઈ એને તકલીફ ન પહોંચાડી જાય. આ એક માનો સ્વભાવ છે, આ માતા પિતાની પ્રકૃતિ છે. અને તમે મોટા થશો ને તો તમે આવું જ કરવાનું છે. આ કુદરત છે, આ બધું ચાલતું, આ સહજ છે, બહુ સ્વાભાવિક છે. અને આવી સ્વાભાવિક વૃત્તિને તમે સમજી નહીં શકો ને તો કારણ વગર મન દુઃખ કરીને બેસી જશો. આ નેચર છે, આ પ્રકૃતિ છે, અને પ્રકૃતિ આ રીતે જ કામ કરે છે. દીકરો મોડો ઘરે આવ્યો હોય અને માં જાગતી હોય ને ચિંતા કરતી હોય ને પૂછે, બેટા મોડું કેમ થયું? તો બેટાએ નારાજ નહીં થવાનો દીકરાએ. આ જ માં છે કે જે જાગે છે ને ચિંતા કરે છે. તમારે તમે ભાગ્યશાળી છો કે તમારા ઘરમાં તમારું કોઈ ચિંતા કરનારું છે. આ નસીબ છે તમારા કે તમારી કોઈ ચિંતા કરવા જાગે છે. નહીં તો આ દુનિયામાં કોને કોઈની પડી છે.
તમે નસીબવાળા છો કે તમારા માટે કોઈ જાગે છે. આ મોટી વાત છે. આ લાગણીઓને તમે બંધન ન માનો, એની કદર કરો, એને રિસ્પેક્ટ આપો. આ ભાવનાઓ છે ને, બહુ દુર્લભ ભાવનાઓ છે માતા પિતાની, એને રિસ્પેક્ટ. આટલું બધું ભણી ગણ્યા પછી તમે આટલું મા બાપની ફિલિંગ ન સમજી શકો તો ભણ્યા શું કામ? કોઈ બુદ્ધિવાળો માણસ હોય એ બુદ્ધિમાન એ કહેવાય કે જે ફિલિંગને સમજી શકે. આપણે વિચારને સમજીએ છીએ, લાગણીઓને નથી સમજી શકતા. આ લાગણીઓનું નેચર છે, આ રીતે જ કામ કરતી હોય છે. એ વળી વળીને જ પોતાનો પ્રેમ અભિવ્યક્ત કરતી હોય છે, એ ટોકી ટોકીને જ પોતાનો પ્રેમ અભિવ્યક્ત કરે છે. તો આ સમજવું જોઈએ, અને આ સમજાય તો કેટલા પરિવાર સુખી થઈ જાય, બધાના ઘરમાં આનંદ વ્યાપી જાય, જો આ લાગણીઓને રિસ્પેક્ટ કરતા શીખી જાઓ તો. અહીંયા કયું ધર્મ ભજસ્વ સતતમ ત્યજ લોક ધર્માન. પિતાજી, હવે તો ધર્મ કરવાનો સમય છે. હવે તો તમને સમાજ અનુકૂળતા આપે છે કે તમે ભક્તિ કરી લો, હવે પોતાના માટે જીવો. જે જે યુવાનીમાં ન કરી શક્યા, તમને એમ હતું મારે સંગીત શીખવું છે, મારે આ સેવા કરવી છે, મારે આમ પાઠ કરવા હતા, પણ એ સમયે સંસારમાં એટલા અટવાયેલા રહ્યા કે આ બધું કાંઈ અમારાથી ન થયું. તો હવે આ અવસ્થા ભગવાને આપી છે કે પોતાના માટે જીવો, પોતાની આ બધી ઈચ્છાઓ પૂરી કરો. એ સમય વિપરીત સંજોગ હતા, હવે અનુકૂળતા છે તો હવે ઠાકોરજી પધરાવો, હવે સેવા કરો, અને હવે નહીં કરો તો ક્યારે કરશો? ધર્મ ભજસ્વ સતતમ ત્યજ લોક ધર્માન. ધીરે ધીરે લૌકિક ધર્મોને ઓછા કરતા જાઓ. કયા સુધી સંસારના કેન્દ્રમાં રહીશ? સેવસ્વ સાધુ પુરુષાન જહી કામ તૃષ્ણામ. સાધુ પુરુષોનો સંગ કરો. અમુક અવસ્થા થાય એટલે ઉત્તમ વ્યક્તિઓના સંગમાં જતા રહો. કોઈ મહાપુરુષો, કોઈ સંતો, મહાત્માઓના કોઈ સત્કર્મો ચાલતા હોય એ સત્કર્મોમાં જોડાઈ જાઓ. હવેલીમાં જોડાઓ, ચલો હું મારો સમય આપીશ, સેવા આપીશ, હું ટાઈમ આપીશ. જ્યાં જ્યાં સત્કર્મો ચાલતા હોય એવા કાર્યમાં સમય આપવા લાગો. જ્યાં જઈને મન પ્રફુલ્લિત રહે અને ઉત્તમ વિચારોથી સમૃદ્ધ રહે એવી જગ્યાઓના આશ્રય કરો. સેવસ્વ સાધુ પુરુષાન. અને સાધુ પુરુષો સાથે રહીએ ને આપમેળે લૌકિક આસક્તિઓ ઘટવા લાગે, આપમેળે આસક્તિઓ ઘટવા લાગે. અમારી જોડે પણ જે સેવામાં રહેતા હોય ને એ બધા ઘરે કહીને જ આવ્યા હોય. ઘરમાં કંઈ પણ લૌકિક થાય અમને બહુ ના કહેતા હોય. અમારા પરેશભાઈને ક્યાંય બહુ પેલામાં જાય જ નહીં કે એવા સાથે રહેનારાઓ ધીમે ધીમે અનાસક્ત આપમેળે થવા લાગે. સાધુ પુરુષોની સાથે રહેવાથી અનાસક્તિ સહજ આવે છે. કારણ કે જ્યારે લક્ષ્ય મોટા થઈ જાય ને પછી નાની નાની ચિંતાઓ આપમેળે જતી રહે. જ્યાં સુધી લક્ષ્ય નાનું છે, વિચાર નાના છે, ત્યાં સુધી જ નાની નાની બાબતોમાં અટવાયેલા રહે. પછી તો મનમાં થાય તથૈવ તસ્ય લીલેતિ મતવા ચિંતામ ધૃતમ ત્યજે. બધું ભગવાનની લીલા છે. સત્કર્મ કરવાને મને મોકો મળ્યો છે, મારે આ છોડવો નથી. આ ભાવ આવી જાય. સેવસ્વ સાધુ પુરુષાન જહી કામ તૃષ્ણામ અન્યસ્ય દોષ ગુણ ચિંતન માસુ મુક્ત્વા. બીજાના દોષ અને ગુણ જોવાનું છોડી દો. અમુક ઉંમર થાય પછી રાગ દ્વેષમાં નહીં પડો. આ સારો ને આ ખરાબ, આ જજમેન્ટ નહીં આપવા. પોતાની રીતે જ બધાને માપવાની કોશિશ નહીં કરવી. દરેક વ્યક્તિ યુનિક છે. દરેકને પોતાના જેવા બનાવવાની ખોટી મહેનત છોડી દો. આ મારા જેવું વિચારે, મારા જેવું બોલે, હું કહું એમ કરે, ના, આ છોડી દો. દરેકનો પોતાનો વિચાર છે અને એના વિચારથી હા સાવધાની એ રાખી કે ક્યાંક ખોટા રસ્તે ન જતો રહે, એ સતત ચેતવતા રહી, પણ દરેકને પોતાની રીતે ખીલવા દો. એનું અસ્તિત્વ એમાં જ છે. અને આમ છેલ્લે કહ્યું, સેવા કથા રસમહો નિતરામ પીબત્વ. સેવા અને કથાના રસ પીતા રહો. કોઈ પણ ભગવત સેવાના કાર્યોમાં, સમાજ સેવાના કાર્યોમાં જોડાઈ જાઓ, જેથી ચિત્તમાં આનંદ રહે. અરે ભગવત કથાનું રસપાન કરતા રહો, જેથી જે સત્કર્મ કરો એનો અહંકાર ના આવે. સત્કર્મની સાથે સારા વિચાર નિતાંત જરૂરી છે, કારણ કે સત્કર્મ પણ અહંકાર પ્રગટાવનારો છે. એટલા માટે કથાનું શ્રવણ કરતા રહેવું, જેથી સત્કર્મ કરવાનો અહંકાર ના આવે. પિતાજી, હવે સમય ભક્તિ કરવાનો આવ્યો છે. છોડો આ આસક્તિઓને, કારણ કે સંસાર ક્યારે પણ તમને છોડશે નહીં. સંસાર હંમેશા આપણને આપણા કામનો બનાવી રહે. પિતાજી, હવે મોકો મળ્યો છે ભક્તિ કરવાનો, કારણ કે ધીરે ધીરે હવે તમારું શરીર તમારો સાથ છોડતું જશે. દેખાવાનું ઓછું થાય, સંભળાવવાનું ઓછું થાય, બોલવાનું ઓછું થાય, ચાલવા ફરવાનું ઓછું થાય. અને ઘણીવાર તકલીફ શું થાય, શરીર થાકે પણ જેનું મન ન થાક્યું હોય ને પછી મનમાં વધારે ક્લેશ થાય. જેનું મન એકદમ યુવાન હોય ને શરીર વૃદ્ધ થઈ જાય, પછી કોન્ફ્લિક્ટ થવા લાગે મન અને શરીરની સાથે, કારણ કે ઈચ્છાઓ વૃદ્ધ થઈ નથી અને શરીર વૃદ્ધ થઈ ગયું છે. લાલસાઓ મનમાં સમાપ્ત થઈ નથી અને શરીર થાક્યું છે. પિતાજી, આ રસ્તો એવો છે કે માણસે એકલા જ જવાનો. બધાને ભેગા રાખીને જીવ્યા તો ખરા, પણ જવાના ટાઈમે તો એકલા જ જવું પડશે. ધનાની ભૂમૌ પસ્વશ્ચ ગોષ્ઠે ભાર્યા ગૃદ્વારી જના સ્મશાને દેહચિતાયામ પરલોક માર્ગે કર્માનુગચ્છતિ જીવ એક. ત્યાં તો પિતાજી એકલા જ જવું પડશે, ત્યાં કોઈ સાથે નહીં આવે. જેમ જેમ ઉંમર થતી જાય ને એમ માણસને એકલા રહેવામાં ભય લાગે, ડર લાગે, એને બધા જોડે રહેવું ગમે. ઘરમાં એકલો હોય ન ગમે એને. યુવાનીમાં માણસને એકલા રહેવું બહુ ગમે, અને જેમ જેમ ઉંમર થાય એમ લાગે બધા સાથે હોય, દીકરા વહુ જોડે હોય, બાળકો રમતા હોય. અને જો બહારગામ ગયો તો એકલા ગમે નહીં. વૃદ્ધાવસ્થાની તકલીફ હશે, એકલા ગમે નહીં, બીજા જોડે ફાવે નહીં.
ઘણીવાર ચાર જણા યાત્રામાં ગયા હોય ને તો એવા બાજીને આવે તો એમ કે આ ત્રણ જોડે તો જવું જ નહીં ક્યારે. માણસની તકલીફ એ થઈ જાય, એકલા ગમે ને બીજા જોડે ફાવે નહીં તો રાખવા ક્યાં? એને ક્યાંક મનમાં ભય લાગે, શું આ આખી જિંદગી મહેનત કરીને ભેગું કરેલું આ બધું મૂકી જવાનું? આ મારા વહાલા સ્વજનો, મારા બાળકો, મારા પૌતરાઓ બધાને છોડીને જવાનું? એને ભય લાગે, પણ જવું નિશ્ચિત છે. જીવનનો છેલ્લો સમય બહુ મહત્વનો છે. શાસ્ત્ર તો એમ કહે છે કે અંત સમયે જ્યાં મતિ હોય ત્યાં ગતિ થાય. અને એટલા માટે જવાની જેમ લાગે કે સવાય સમય આવ્યો છે, હવે ઉંમર થઈ છે, ત્યારે સંસારને એવો ગોઠવી જજો કે છેલ્લી ઘડીએ સંસાર યાદ ના આવે. કારણ કે વ્યવસ્થા નહીં કરો તો અવ્યવસ્થાઓ પેદા થશે અને અવ્યવસ્થાઓ ચિંતાનું કારણ હોય છે. છેલ્લો સમય મારો ન બગડે એવું ગોઠવીને જાઓ. જ્યાં સુધી આ ભાન છે શરીરને ત્યાં સુધી એવો સંસાર ગોઠવી દઉં કે મારે છેલ્લી ઘડીએ મારા મનમાં ભગવાન હોય પણ સંસાર ન હોય. કારણ કે અંતે મતિ સા ગતિ, શાસ્ત્ર એમ કહે છેલ્લી ઘડીએ જ્યાં મતિ હોય ને ત્યાં જ ગતિ થાય. એટલે છેલ્લો સમય બહુ મહત્વનો છે. એક બેન બરાબર તૈયાર થયા ને એમને થયું કે લાવ આવી સરસ તૈયાર થયું છું તો ફોટો પડાઈએ. હવે ફોટોગ્રાફરની દુકાન લગભગ દસ કિલોમીટર દૂર, તો ચાલતા ચાલતા નીકળ્યા, વચમાં બજાર આવ્યું, રસ્તો આવ્યો, ધૂળ ઉડે, આ સાવ વેર વિખેર થઈ ગયા. અને ફોટોગ્રાફર પાસે જઈને કહ્યું ફોટો પાડ. પેલા ફોટો પાડીને આપ્યો, જુએ તો સાવ વેર વિખેર. અરે આ હું ક્યાં છું? હું ઘરેથી કાચમાં જોઈને નીકળી હતી, હું તો બહુ સુંદર લાગતી હતી, આવો કેવો ખરાબ ફોટો પાડ્યો? ફોટોગ્રાફર કે ઘરેથી નીકળ્યા ત્યારે ફોટો ન પડે, કેમેરાની સામે જેવા છો એવા દેખાવ. એમ આખી જિંદગી ભલે ને બધું કર્યું, પણ છેલ્લી ઘડી જો બગાડી તો આખી જિંદગી બગડી જશે. છેલ્લી ઘડીએ આ જીભમાંથી કૃષ્ણ બોલવા જશો ને, કોણ જાણે નીકળે ન નીકળે. એટલે હું તો હંમેશા કહું, ભગવાનનું નામ મન ઉપર નહીં છોડવું, આદત પાડી દેવું. આને આદત હોય ને મન ઉપર ડિપેન્ડ ના હોય, થયા જ કરે. બેસતા ઉઠતા ઊભા થતા હે કૃષ્ણ હે કૃષ્ણ હે કૃષ્ણ હે હરિ. કારણ કે છેલ્લી ઘડીએ જ્યારે હોસ્પિટલના ખાટલામાં હોઈશું, ઓક્સિજનના બાટલા ચડતા હશે, ડોક્ટર ઇન્જેક્શન છેલ્લું આપવા આવશે, મન તો ત્યારે ભગવાનમાં નહીં હોય, પણ એ ઇન્જેક્શનથી દર્દ થશે અને આદત હશે ને તો છેલ્લી ઘડીએ ભગવાનનું નામ નીકળી જશે. કારણ કે મનનો શું ભરોસો? અરે મંદિરમાં ભગવાનની આગળ બેઠા હોઈએ ત્યારે મન ભગવાનમાં નથી હોતું, તો હોસ્પિટલના ખાટલામાં હોઈએ ત્યારે હશે ભગવાનના માન? કોણ જાણે? એટલે આદત પાડી દે, વાતે વાતે પળે પળે ભગવાનનું નામ નીકળતું રહે, તો જ આ જીવન સાર્થક થાય. અને એટલા માટે છેલ્લો સમય બગડે નહીં એવું જીવીને જજો. જીવનની સમી સાંજે જખમોની યાદી જોવી હતી, બહુ ઓછા પાના જોઈ શક્યો, બહુ અંગત અંગત નામ હતા.
અને એટલા માટે સાવધાન રહેવું. જેને ભક્તિ કરવી છે, જેને ભગવાન પાસે જવું છે, એણે યુવાની ભલે કેવી ગઈ, બાળપણ ભલે કેવું ગયું, ઘડપણ બગડવા ન દેતા. જીવનમાં એવું ગોઠવીને પોતાની જાતે, પોતાના હાથે, પોતાની સામે એવું વ્યવસ્થિત સંસાર ગોઠવીને જજો કે છેલ્લી ઘડીએ મન ભગવાનમાં રહે. નહીં તો આ સંસાર મન છૂટવા નહીં દે. આ સંસારનો સ્વભાવ છે, તમને છોડવા નહીં દે, પકડીને રાખશે, બાંધીને રાખશે, લોકો ફસાવીને રાખશે, તમારો ભવ ન બગાડી દે એની સાવધાની રાખજો. પિતાજી, સેવા કથા રસમહો નિતરામ પિબત્વમ. સેવા કથા રસના પાન કરજો, કારણ કે એનાથી જ મન વિશુદ્ધ થશે. મનને શુદ્ધ કરવાનું સાધન કથા સિવાય બીજું દુનિયામાં કોઈ નથી. સ્વયં એટલે જ તો મહાત્મ્યના શ્લોકોમાં કહેવામાં આવ્યું, આ ચિત્તને શુદ્ધ કરવાનું શ્રેષ્ઠતમ સાધન હોય તો આ કથા છે. કારણ કે કલયુગમાં બધાને સામર્થ્ય મળ્યું છે, અભાવ સદવિચારોનો છે, સારા વિચારનો અભાવ છે. અને એટલા માટે તમે જ્યાં પણ જાઓ મન બગડે એવું જ દેખાય. અને એટલે જ તો મંદિરોની ને કથાઓની જરૂર છે. આ સમાજને એવી જગ્યાઓ જોઈએ છે કે જ્યાં બેસીને એને મનમાં સારા વિચાર આવે. બાકી તો જ્યાં જઈએ ત્યાં મન બગડે એવું જ સંભળાય ને એવું જ દેખાય, ચારે બાજુ એવી જ વાતો સંભળાય કે જ્યાં મન કુમળાઈ જાય, બીડાઈ જાય, કરમાઈ જાય. મન ખુલે એવી જગ્યા ક્યાંક જોઈએ. અને એટલે જ તો મંદિરોની જરૂર છે, એટલે જ તો કથાઓની, સત્કર્મોની જરૂર છે કે જ્યાં બેસો ને તો તમને એક ભરોસો આવે કે મારી સાથે કોઈ હોય ન હોય, મારો ભગવાન મારી સાથે છે. જીવન જીવવાનું બળ મળે એવી જગ્યાઓ જોઈએ છે. અને એ મંદિરો સિવાય બીજે તમને ક્યાંય નહીં મળે કે જ્યાં જઈને તમને એમ લાગે ભગવાન મારી સાથે છે. એવી જીવન જીવવાનું બળ એને મળે. પ્રભુ છે ને બધું સારું થશે. સંકટમાં પણ બળ આપે એ ભગવાન છે. એટલે પ્રભુનો આશ્રય કરજો. સેવા કથા રસમહો નિતરામ પિબત્વમ, સેવા કથા રસના પાન કરો. એમ કહીને ઉપદેશ આપ્યો, કહ્યું આ હાડ માંસની પૂતળી દેહ છે, બહુ એમાં આસક્તિ રાખશો તો આ શરીરમાં આસક્તિ રાખવાથી મળવાનું કંઈ નથી. શરીરનો ઉપયોગ કરતા શીખો. હોશિયાર માણસ એ છે જે શરીરનો ઉપયોગ કરી જન્મરણના ચક્કરમાંથી છૂટી જાય. આ શરીરને સાધન કહ્યું છે અને એટલા માટે આ સાધનને એવું ઉત્તમ બનાવીને રાખો કે આ સાધન દ્વારા ભગવાન મેળવી શકો. એટલે તો બડે ભાગ માનુષ તન પાવા એમ કહ્યું કે મહદ ભાગ્ય છે આપણે માણસ થયા. તો કહ્યું પશુ અને માણસમાં ફરક શું?
ફરક એટલો જ છે, આંખો એમની છે પણ એમની આંખોને ભગવાનના દર્શનની ઈચ્છા નથી. માણસને આંખો એવી મળી છે કે કેવલ આંખોથી ભગવાનને જુએ અને દર્શન કરવા માત્રથી જન્મરણના ચક્કરમાંથી છૂટી શકે છે. કાન બધાને મળે છે, પણ માણસ પાસે એવા કાન છે કે જે કાનથી ભગવાનની કથા સાંભળી જન્મરણના ચક્કરમાંથી છૂટી શકે. જીભ દરેક પાસે છે, પોપટ પણ રામ બોલે પણ એ રામ સુધી પહોંચતું નથી, પણ માણસ રામ બોલે ને તો છેક રામના કાન સુધી પહોંચે છે. એવો દેહ માણસને મળ્યો છે કે એની દરેક ઇન્દ્રિય ભગવાન સાથે એને જોડી શકે છે. એવી ઇન્દ્રિયો આ માણસને મળી છે. એટલે કહ્યું બડે ભાગ માનસ તન પાવા. આ મહદ ભાગ્યથી માનવ શરીર મળ્યું છે, કારણ કે આ શરીર એવું છે જે ભગવાન જોડે આપણું કનેક્શન અને રિલેશન જોડી શકે છે. કહ્યું પિતાજી, મુક્ત થાવ આસક્તિઓમાંથી અને ભગવાનનું ભજન કરો. ગૌકર્ણજી ઉપદેશ આપ્યો, ઘરબાર છોડીને આત્મદેવ નીકળ્યા છે વનમાં, એમનો ઉદ્ધાર થયો. હવે તો ધુંધકારીને કોઈ રોકનારું રહ્યું નહીં, કોઈ ટોકનારું રહ્યું નહીં, કોઈ કહેનારું રહ્યું નહીં, કોઈ સમજાવનારું રહ્યું નહીં. અને જ્યારે તમને કોઈ ટોકનારું ઘરમાં ન હોય, સમજાવનારું કોઈ ન હોય, દશા અને દિશા બતાવનારું કોઈ ન હોય, ત્યારે તમે વધારે સાવધાન થઈ જજો. સુખના દિવસોમાં કોઈ ચેતવનારું ઘરમાં ન હોય ને ત્યારે વધારે સાવધાન થઈ જાઓ. એક છોકરાને એના ગુરુ ઝાડ પર ચડતા શીખવાડતા, એટલે પેલો ચડે એટલે ગુરુ કહે, જો બરાબર હાથ પકડજે, બરાબર પગની આંટી મારજે, ધીમે ધીમે ઉપર ચડ. દસ વાર એને ટોકી દીધો. અને જ્યારે ચડતો હતો ત્યારે તો કઈ ન કહ્યું, પણ જ્યારે ઉતરતો હતો ત્યારે દસ વાર એને ટોક્યો. પેલો ચડે તો ફટાફટ ફટાફટ ચડ્યો અને ઉતરવાનો વારો આવ્યો, ગુરુ કે જો આંટી બરાબર મારજે, પકડજે બરાબર, આંટી બરાબર પકડજે બરાબર. પેલો અકળાઈ ગયો કે ગુરુદેવ, ચડવું અઘરું હતું ત્યારે તો આપ કાંઈ ના બોલ્યા, ઉતરવું તો સાવ સહેલું હતું અને મને દસ વાર આપે ટોકી દીધો. ગુરુએ કહ્યું, જ્યારે ચડવું અઘરું હતું ત્યારે તો તું પોતે સાવધાન હતો, પણ જ્યાં સહેલું લાગે ને ત્યાં જ પડી જવાની સંભાવના હોય છે. ટોકનારાઓની ત્યાં જ જરૂર હોય છે. દુઃખના દિવસોમાં તો આપણે પોતે સાવધાન હોઈએ છે, પણ સુખના દિવસોમાં જ સરી જવાની સંભાવના રહે છે. એ સમયે જ ઘરમાં કોઈ કહેનારું હોવું જોઈએ. અને ઘરમાં વડીલો હોય તો એમને હાથ જોડીને કહેજો, અમે કંઈ ખોટું કરતા હોય ને તમને ચેતવજો, કારણ કે તમે નહીં કહો તો અમને કહેનારું કોઈ નથી. કારણ કે ગામના લોકો અમને જ મોટા કહે છે, અમને માન આપે છે, સન્માન આપે છે, તો અમને ચેતવશે કોણ? ઘરમાં ક્યાંક કોઈ મોટું હોય અને ઘરમાં ક્યાંક શ્રદ્ધા, કોઈ ગુરુને શોધો, કોઈ મહાપુરુષને શોધો, કોઈ વડીલને ગોતો, પણ ઘરમાં કોઈ જીવનમાં કોઈ એક એવો એમ્પાયર જેવો માણસ રાખજો કે તમે ક્યાંક કંઈક ખોટું કરતા હો તો તમને રોકે.
અને પછી એની સાથે કોઈ દલીલ નહીં, એ કહે તો માની લેવા. પણ જો આવો વ્યક્તિ જીવનમાં નહીં હોય ને તો પતનની સંભાવનાઓ બહુ વધી જશે. કોઈ પણ, જ્યાં પણ તમને શ્રદ્ધા હોય, કોઈ સમજદાર વ્યક્તિ, કોઈ મોટો વ્યક્તિ, કોઈ ગુરુજન, કોઈ સંતજન, કોઈ ઘરના વડીલો, કોઈને પણ બનાવો, પણ કોઈ એક વ્યક્તિ એવો રાખો કે એને કહેજો કે અમને કહેવાનો વારો આવે તો સંકોચ ન કરતા અમને કહેજો, જેથી અમે સાવધાન રહીએ. અને અહીંયા હવે તો ધુંધકારીને કોઈ રોકનારું રહ્યું નહીં. પાંચ ગણિકાઓને લઈ આવ્યા અને પાંચ ગણિકાઓ છે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ. અને એને ખુશ કરવા માટે રાજાને ત્યાં ચોરી કરી. રાજાને ત્યાં ચોરી કરીને ધુંધકારી લાવ્યો આ કન્યાઓને, આ સ્ત્રીઓને રાજી કરવા માટે. અને આ ગણિકાઓને એમ થયું, અરે રાજા આને પકડશે તો અમે પકડાઈશું અને આની જોડે અમને મૃત્યુદંડ મળશે, તો અમે મરીએ એના કરતા આને મારી નાખીએ. અને આમ વિચાર કરી આ પાંચે ગણિકાઓએ ત્રાસ આપી આપી ધુંધકારીને પ્રતાડિત કરી કરી અને એને મારી નાખ્યો. અને આવું મૃત્યુ થયું એટલે ધુંધકારીની અધોગતિ થઈ, પ્રેત બન્યો. પ્રેત બનીને તડપવા લાગ્યો, ક્યાંય શાંતિ મળતી નથી. ગયામાં જઈને ગૌકર્ણજી એનું શ્રાદ્ધ કર્યું, પાછા ગામમાં આવ્યા, સૂતા છે અને રાતના ચિત્ર વિચિત્ર આકૃતિઓ દેખાય છે. ગૌકર્ણજીને થયું કે કંઈ કોઈ બોલવા માંગે પણ બોલી શકતું નથી, એટલે હાથમાં જળ લીધું, અભિમંત્રિત કર્યું ને છાંટ્યું આ પ્રેત ઉપર, અને જોર જોરથી રડવાનો અવાજ સંભળાયો. પૂછ્યું, તું કોણ છે? કહ્યું કે હું તમારો ભાઈ ધુંધકારી છું. અરે તારું તો મેં ગયામાં શ્રાદ્ધ કર્યું છતાંય તારો ઉદ્ધાર ન થયો. મેં તો એટલા પાપ કર્યા છે, સો વાર ગયામાં શ્રાદ્ધ કરશો તોય મારો ઉદ્ધાર નહીં થાય. મોટા ભાઈ, તમે વિદ્વાન છો, તમે જાણકાર છો, તમે જ્ઞાની છો, મને આ પ્રેત યોનિમાંથી મુક્ત કરાવો. તમે કોઈ રસ્તો શોધો કે મારો ઉદ્ધાર થાય. મેં એટલા પાપ કર્યા છે કે સો વાર શ્રાદ્ધ કરશો તોય મારો ઉદ્ધાર નહીં થાય, પણ કાંઈક ઉપાય આપજો. તો સવારે ઉઠીને ગૌકર્ણજી આવ્યા નદીમાં સ્નાન કરવા માટે, કટી સુધી જલમાં ઉભા રહ્યા, હાથમાં અર્ઘ લીધું ને સૂર્યનારાયણને સમર્પિત કર્યું અને સૂર્યનારાયણને પ્રશ્ન કર્યો કે સો વાર ગયા શ્રાદ્ધથી પણ જેનો ઉદ્ધાર ન થઈ શકે એનો ઉદ્ધાર કરવાનો ઉપાય શું? અને ત્યારે સૂર્ય ભગવાને કહ્યું, તમે ભાગવત કથા કરો. આ ભાગવત કથાના પ્રભાવથી આ પ્રેત યોનિમાંથી મુક્ત થશે ને એનો ઉદ્ધાર થશે. ગૌકર્ણજીને આજ્ઞા મળી સૂર્યનારાયણની, સમસ્ત નગરવાસીઓને આહવાન કરીને આમંત્રિત કર્યા છે, ભાગવત કથા થશે ને અમે પોતે કથા કરીશું. વિશાળ પંડાળ બાંધવામાં આવ્યો. મંચ ઉપર સ્વયં વ્યાસપીઠ પર ગૌકર્ણજી બિરાજમાન થયા. નગરવાસીઓ આવ્યા છે, આખો પંડાલ ભરાયો છે. જ્યાં કથા કહેવાનો પ્રારંભ કરે એટલામાં આવ્યો ધુંધકારી. ચારે બાજુ જુએ કે હું બેસું ક્યાં, બેસવાની કોઈ જગ્યા નથી. એક સાત ગાંઠનો વાંસ પડ્યો છે અને પ્રેત એ વાયુ રૂપ હોય છે, એટલા માટે એ પ્રેત એ વાંસમાં પ્રવેશ કરી ગયો.
આ વાસનાઓ જ વાંસ છે. આપણા બધાની અંદર સાત ગાંઠો છે. કામ, ક્રોધ, લોભ, ઈર્ષા, દ્વેષ, મત્સર, આ બધી ગાંઠો આપણી અંદર છે. અને એક એક દિવસ કથા થાય છે અને એક એક ગાંઠ ફાટે છે. કથામાં મુક્તિ એટલે કઈ કથા સાંભળ્યા પછી મરીને સીધા ભગવાનના લોકમાં નથી જવાનું, પણ જીતા જીવંત મુક્તિનો અનુભવ કરવાનો છે. મોહનું મરવું એ જ મુક્તિ છે. એક એક ગાંઠ ફાટી છે, વાસના રૂપી વાંસ ફાટી ગયો અને આત્મદેવ ના પુત્ર ગૌકર્ણ અને ધુંધકારી બંને ભાઈઓ છે એમ જોવા જાવ તો ગૌકર્ણજીએ કથા કરીને ધુંધકારીનો ઉદ્ધાર થયો. વિમાન લેવા માટે આવ્યું, ભગવાને મોકલ્યા પાર્ષદોને, અને જ્યાં ધુંધકારી વિમાનમાં બેસવા જાય એટલામાં ગૌકર્ણજીએ કહ્યું, ઉભા રહો, ઉભા રહો, કથા તો બધાએ સાંભળી છે, પછી વિમાન કેવલ ધુંધકારી માટે કેમ? ત્યારે પાર્ષદોએ કહ્યું, શ્રવણસ્ય વિભેદેન ફલભેદો અત્ર સંસ્થિત. શ્રવણના ભેદથી ફલભેદ થયો છે. કથા સાંભળી તો બધાએ છે, પણ જે રીતે ધુંધકારીએ સાંભળી એ રીતે બધાએ નથી સાંભળી. એણે શ્રવણ કર્યું, મનન કર્યું અને નિધિધ્યાસન કર્યું છે. શ્રવણના ત્રણ અંગ છે: શ્રવણ, મનન, નિધિધ્યાસન. પહેલા સાંભળીએ, પછી ઘરે જઈને એનું મનન કરીએ કે આજે કથામાં શું સાંભળ્યું, એનું ચિંતન કરવું, અને પછી નિધિધ્યાસન એટલે કે એને આચરણમાં મૂકવું. જે સાંભળ્યું એ કઈ રીતે જીવવું એનો પ્રયાસ કરો. કહ્યું કે આમણે જેમ સાંભળ્યું, અદૃઢમ ચ હતમ જ્ઞાનમ પ્રમાદેન હતમ શ્રુતમ સંદિગ્ધો હિ હતો મંત્ર વ્યગ્રચિતો હતો જપ. જો જ્ઞાન દ્રઢ કરવામાં ના આવે તો એનો નાશ થાય, વ્યગ્રચિત્તથી કરેલા જપનો નાશ થાય, પ્રમાદથી કરેલા શ્રવણનો નાશ થાય. અને એટલા માટે ધુંધકારીનો ઉદ્ધાર થયો ને તમારો ન થયો. ગૌકર્ણજીએ કહ્યું કે હું પુનઃ કથા કરીશ, ફરી કથા કરીશ, પણ આ બધાનો ઉદ્ધાર થાય એવો પ્રયાસ કરીશ. પુનઃ સાત દિવસ ભાગવત કથા કરી છે ગૌકર્ણજીએ. અને હવે જે કોઈ સાંભળવા આવ્યા છે બધાએ શ્રવણ, મનન અને નિધિધ્યાસન કર્યા, અંતઃકરણથી કથાને સાંભળી છે. અને સાતમા દિવસે સ્વયં ભગવાન આવ્યા. ભગવાન આવ્યા અને વાત કરી કે બધાનો ઉદ્ધાર કરવા માટે આવ્યો છું, દરેકને મારી સાથે લઈ જવા માટે આવ્યો છું, અને બધાનો સદેહ ઉદ્ધાર થયો. આ ભાગવત કથાનો પ્રભાવ. ભાગવતની કથા જીતા જીવંત મુક્તિનો અનુભવ કરાવે છે. અને એટલા માટે આપણે ત્યાં કહેવાય કે આપણે જીતા જીવંત પોતે સાત દિવસ એકવાર ભાગવતજી જરૂર સાંભળવું જોઈએ.